બારડોલીના એના ગામમાં બોલિવૂડ અભિનેત્રી જાનકી બોડીવાલાએ ગરબામાં જોડાઈ ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. હાલ નવરાત્રી પર્વની ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે, ત્યારે બારડોલી ખાતે યોજાયેલા એના ગ્રુપ દ્વારા યોજાયેલી નવરાત્રી ઉત્સવમાં ખેલૈયાઓ સાથે સાથે લોકો પણ ભરપૂર ઉત્સાહ સાથે ગરબા રમી રહ્યા છે. ત્યારે ગુજરાતી ફિલ્મમાં ટૂંક જ સમયમાં સ્થાન મળનાર એવી અભિનેત્રી જાનકી બોડીવાલા નવરાત્રીમાં એન્ટ્રી થતા ખેલૈયાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. બોલિવૂડની જાણીતી હિરોઈન જાનકી બોડીવાલા ખાસ ગરબાની રમઝટમાં એના ગામમાં જોડાઈ હતી અને તેને જોઈ ખેલૈયાઓનો ઉત્સાહ વધ્યો હતો. તેમણે પોતાના ચાહકોને અભિવાદન કરી પરંપરાગત ગરબા પણ રમી હતી. તો બીજી તરફ જાનકી બોડીવાલાના આવવાથી લોકો પણ ઝૂમી ઉઠ્યા હતા.
હું અત્યારે આવી છું, હજી ઓડિયન્સને મળી નથી, પણ હું ખૂબ જ એક્સાઇટેડ છું ઓડિયન્સને મળવા માટે, એ લોકોનો પ્રેમ જોવા માટે, એ લોકોનું એક્સાઇટમેન્ટ જોવા માટે અને એમની સાથે ગરબા રમવા માટે. અરે, આપણા જે જૂના ગીતો છે એના વગર આપણી સંસ્કૃતિ તો અધૂરી જ છે અને આજની જનરેશન જે રીતે આપણા જૂના ગીતો પર ડાન્સ કરે, જે રીતે ગરબાને માણે છે, એ મને લાગે છે કે એના થકી આપણી જૂની સંસ્કૃતિ તો ક્યારેય નહીં ભૂલાય. <laughs> જેમ કીધું કે સુરતનું જમણ અને કાશીનું મરણ, આ બે વસ્તુ જે રીતે ફેમસ છે ભાઈ, સૌથી ખાસ તો સુરતનું જમણ. આજે હું અહીંયા આવી, મને એ ખબર હતી કે મારે ક્યાં જઈને કોફી પીવાની છે, ક્યાં જઈને મારે પરાઠા ખાવાના છે, ક્યાંકની વસ્તુ ક્યાં ફેમસ છે, બધે જઈ આવી છું, પેટ ભરીને ખાધું છે, એટલે મજા કરાવી દીધી છે સુરતે તો. 10 વર્ષ નવેમ્બરમાં થશે મને આ ઇન્ડસ્ટ્રીમાં, ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં, અને 10 વર્ષોમાં તમે જે રીતે ગુજરાતી ઇન્ડસ્ટ્રીને પ્રેમ આપ્યો છે, ઓડિયન્સે જે રીતે ગુજરાતી ઇન્ડસ્ટ્રીને અપનાવી છે, એ રીતે જો અપનાવતા રહેશો તો આજે દેશભરમાં તો ડંકો વાગી જ ગયો છે આપણા ગુજરાતી પિક્ચરનો, દુનિયાભરમાં પણ વાગશે જો તમારો આવો જ પ્રેમ અમને પ્રતિસાદ મળતો રહેશે. દર્શક મિત્રોને બસ એટલું જ કહેવા માગું છું કે તમારો પ્રેમ અને પ્રતિસાદના કારણે આજે અમે અહીંયા ઊભા છે. અમારી ફરજ બને છે કે તમને એન્ટરટેન કરતા રહીએ અને બસ તમે આવી જ રીતે ગુજરાતી પિક્ચરોથી એન્ટરટેન થતા રહેજો અને પ્રતિસાદ આપતા રહેજો.
Bureau report, S24 news, Bardoli.